નમસ્કાર ધોરણ નવના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે નવી સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ચોથાનો ગુજરાતી વિષયનો પાઠ નંબર સોળમો છે કુદરતી, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ વિભાગ એથી, જેમાં જોડકું જોડવાનું છે. જેમાં પહેલું કુદરતી, તો એમાં આવશે એકાંકી. લાભશંકર ઠાકર, તો એમની અંદર આવશે પુનર્વસુ. જોબો, તો એમાં આવશે બેભાન થઈ જવું. અને બાબુનો મિત્ર, તો એમાં આવશે દેવલો ઉર્ફે દેવાંશી. બ છે નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. જેમાં પાંચમું છે કુદરતી પાઠના લેખક કોણ છે, તો એમાં આવશે લાભશંકર ઠાકર. છઠ્ઠું છે બાબુ અચાનક ખાલી જગ્યા પામે છે અને સાંજે પાછો ખાલી જગ્યા થાય છે, તો અચાનક મૃત્યુ પામે છે અને જીવતો થાય છે. સાતમું બાબુને સ્વર્ગમાં ખાલી જગ્યા ભેગો થાય છે, તો દેવલો ભેગો થાય છે. ત્યાર પછી ક છે નીચે આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખવાના છે. જેમાં આઠમું કાશી ફઈને મન બાબુ શું છે, તો કાશી ફઈને મન બાબુ દીકરો છે. નવમું કુદરતી એકાંકીનું મુખ્ય પાત્ર કયું છે, તો કુદરતી એકાંકીનું મુખ્ય પાત્ર બાબુ છે. દસમું છે પાંખોવાળા દેવદૂતોએ બાબુને કેવી રીતે ઊંચકી લીધો, તો પાંખોવાળા દેવદૂતોએ બાબુને ફૂલની જેમ ઊંચકી લીધો. અગિયારમું દેવદૂતો બાબુને ક્યાં લઈ ગયા, તો દેવદૂતો બાબુને સ્વર્ગમાં લઈ ગયા. બારમું બાબુને શા કારણે શરદી થઈ ગયેલી, તો ઠંડા વાદળમાંથી પસાર થતાં બાબુને શરદી થઈ ગયેલી. તેરમું બાબુનું નાક કોણે શેનાથી લૂછ્યું, તો બાબુનું નાક અપ્સરાએ રેશમી લુગડાથી લૂછ્યું. ચૌદમું અપ્સરા કોણ હતી, તો અપ્સરા બાબુનો મિત્રો દેવલો માંથી દેવાંશી બની ગયેલો હતો. પંદરમું છે દેવલો ખારા ઘોડાના મેળામાં કોના કપડાં પહેરીને નાચતો, તો દેવલો ખારા ઘોડાના મેળામાં બૈરીના કપડાં પહેરી પટિયા પાડી અને નાચતો. સોળમું દેવલો કોનો છોકરો હતો, તો દેવલો નરસિંહનો છોકરો હતો. સત્તરમું દેવલાનું મૃત્યુ શેનાથી થયું, તો બે વર્ષ પહેલાં સાપ કરડવાથી દેવલાનું મૃત્યુ થયું હતું. અઢારમું દેવ દેવદૂતોએ બાબુને ક્યાં ઉતાર્યો, તો દેવદૂતોએ બાબુને સ્વર્ગના બગીચામાં ઉતાર્યો. ઓગણીસમું છે કોની આંખમાં હરખના આંસુ આવી ગયા, તો ઇન્દ્ર રાજા અને બાબુની આંખમાં હરખના આંસુ આવી ગયા. વીસમું છે દેવલાએ બાબુને ધરતી પર જઈ શું કરવા કહ્યું, તો દેવલાએ બાબુને ધરતી પર જઈ કુદરતી રીતે પુણ્ય કરવાની સલાહ આપી. એકવીસમું કાશીમાં શેનું આંધણ મૂકવા કહે છે, તો કાશીમાં લાપસી બનાવવા આંધણ મૂકવા કહે છે. બાવીસમું છે એકાંકીમાં લેખકે કેવી રીતે થતા કામનો મહિમા વર્ણવ્યો છે, તો એકાંકીમાં લેખકે કુદરતી રીતે થાય તેવા સાચા પુણ્ય કાર્યોનો મહિમા વર્ણવ્યો છે. વીસમું છે કુદરતી એકાંકીનો ધ્વનિ લેખકે કેવી રીતે પ્રગટ કર્યો છે, તો કુદરતી એકાંકીનો ધ્વનિ લેખકે હળવાશથી માર્મિક રીતે નાટ્યાત્મક રીતે પ્રગટ કર્યો છે. ચોવીસમું છે કૃપાશંકરના મતે સ્વર્ગના સુખ કેમ એમના ભાગ્યમાં ન આવે, તો કૃપાશંકરના મતે તેમના કર્મને લીધે સ્વર્ગના જે સુખ છે તે તેમના ભાગ્યમાં ન આવે.
ડ છે, નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપવાના છે, જેમાં પચીસમું છે કે એક દિવસ બાબુના જીવનમાં સવારે અચાનક શું બની ગયું? તો એક સવારે બાબુ નવેરીમાં પેશાબ કરીને ઘરમાં આવ્યો અને અચાનક મૂંઝારો થતાં તે ઢળી પડ્યો. છવ્વીસમો, પચો ડાક્ટર કેવો હતો? તેણે બાબુને તપાસીને શું કહ્યું? તો પચો ડાક્ટર બેદરકાર અને અણધડ હતો. તેણે બાબુની તપાસી બાબુને તપાસી અને ગંગાજળ લાવવા કહ્યું. સત્યાવીસમું છે, અપ્સરા બન્યા પહેલાંના દેવલાનો પરિચય આપો. તો દેવલો ભણતો હતો ત્યારે એને ગાવાનો ખૂબ શોખ હતો, એ સહજ રીતે ગાતો હતો. અઠ્યાવીસ, બાબુ સ્વર્ગમાંથી પાછો ફરતો હતો એ વિદાય વેળાનું દ્રશ્ય આલેખો. તો વિદાય વેળાએ બાબુનો દોસ્ત બાબુને અડધા આકાશ સુધી મૂકવા આવ્યો. આંખમાં આંસુ સમાતા ન હતા, ગળે ડૂમો બાજી ગયો હતો. ઓગણત્રીસમું છે, દેવલાએ બાબુને શી સલાહ આપી? તો દેવલાએ બાબુને સલાહ આપી કે તો પુણ્ય કરજે, પણ કરવા ખાતર નહીં, એનો વિચાર પણ નહીં કરતો, એ પુણ્ય આપોઆપ જ થવું જોઈએ કુદરતી રીતે. ત્રીસમું છે, કુદરતી એકાંકી દ્વારા લેખકે શેનું મહત્વ રજૂ કર્યું છે? તો કુદરતી એકાંકી દ્વારા લેખક એમ કહેવા માંગે છે કે જે કંઈ પુણ્ય કાર્ય કરવું હોય તે સહજપણે થવું જોઈએ. ત્યાર પછી ઈ છે, નીચે આપેલા પ્રશ્નોના સાત આઠ વાક્યમાં ઉત્તર આપવાના છે, જેમાં એકત્રીસમું બાબુના સ્વર્ગના અનુભવને તમારા શબ્દોમાં આલેખવાનું છે. મિત્રો, તો અહીંયાથી આ મોટા જે ક્વેશ્ચન છે એના માટે આપણે માત્ર સ્ક્રીનશોટ પાડી લઈએ કે જેથી કરીને આપણો સમય ના બગડે અને તમે વ્યવસ્થિત રીતે લખી શકો. તો પાડી લો આ પહેલો સ્ક્રીનશોટ, ત્યારબાદ આનો પણ બીજો સ્ક્રીનશોટ પાડી લો. ઓકે, ત્યાર પછી બત્રીસમા પ્રશ્નની અંદર કુદરતી એકાંકીમાં તમે શું શીખ્યા? તો એમાં તો નાનકડી એવી વાત છે, તો એમનો પણ તમે સ્ક્રીનશોટ લઈ લો. ત્યાર પછી તેત્રીસમો છે, નાનું સરખું સત્કાર્ય ઉત્તમ પ્રાપ્તિ કરાવી શકે, આ વિધાનનો મર્મ તમારે સમજાવવાનો છે, તો એમાં પણ તમે સ્ક્રીનશોટ લઈ લો. ચાલો, હવે છે વ્યાકરણ વિભાગ, જેમાં ચોત્રીસમો પ્રશ્ન છે, નીચે આપેલી શબ્દોની જે જોડણી છે તે આપણે સાચી રીતે ગોતવાની છે. તો પહેલું મુંજારો છે, પૃથ્વીલોક છે, ત્રિકાલ છે અને અપ્સરા. એમના પછી સાચી જોડણી લખવાની છે. તો પહેલાં ઇન્જેક્શન, પછી નાળાસળી, પછી કૃપાશંકર અને મધમધાર. એમના પછી છત્રીસમું જે છે એ ગાયન શબ્દની સંધિ છોડવાની છે, ગય વત્તા અન, અને સંધિ છૂટી પાડવાની છે. ઉપાસનાનું થશે ઉપ વત્તા આસના, નિહ નિશ્વાસનું થશે નિહ વત્તા શ્વાસ, પુરુષોત્તમનું થશે પુરુષ વત્તા ઉત્તમ, દેવાંશીનું થશે દેવ વત્તા અંશી, પૃથ્વીનું થશે પૃથ વત્તા ઈ અને મનોકામનાનું થશે મનઃ વત્તા કામના. ત્યાર પછી રેખાંકિત જે શબ્દો છે એની સંજ્ઞાના પ્રકાર જણાવવાના છે. તો દેવલો તો જાત દેવલો જે છે એ વ્યક્તિવાચક છે.
દોસ્ત તો તે જાતિવાચક છે, ઘી તો દ્રવ્યવાચક છે અને ઠંડકથી તો તે ભાવવાચક છે. હવે રસમ શબ્દનો સમાનાર્થી શબ્દ અ અને બ બંને સાચા છે, રીત અને રિવાજ. ચાલીસમું છે આવડતા શબ્દોનો સમાનાર્થીમાં બ અને ક બંને સાચા છે, ઉંમર અને આયુષ્ય. એકતાલીસમું છે સમાનાર્થી શબ્દ કપાળ તો લલાટ, સબૂર તો ધીરજ, દાખલો તો ઉદાહરણ, સોડમ તો સુગંધ, ઠાઠડી તો નનામી, અચાનક તો એકાએક અને અવ્વલ તો પ્રથમ. પર પ્રત્યય ગોતવાના છે, કકડાટ તો એમાં આવશે અ. તેતાલીસમું છે નીચેનામાંથી પૂર્વ પ્રત્યયવાળો શબ્દ છે અપ્સરા તો એમાં આવશે ડ. ચુમ્માલીસમું છે આપેલા જે શબ્દો છે એના પૂર્વ પ્રત્યય અને પરપ્રત્યય, તો ત્રિકાળમાં પૂર્વ, બાળપણમાં પર અને ગાયનમાં પર પ્રત્યય લાગે. લિંગ ઓળખાવાના છે, ઘી નપુંસકલિંગ, ગંગાજળ છે નપુંસકલિંગ, અપ્સરા સ્ત્રીલિંગ, ઈશારો પુલ્લિંગ, છીંક સ્ત્રીલિંગ, નાળિયેર પુલ્લિંગ સોરી નપુંસકલિંગ, આંધણ નપુંસકલિંગ અને પુણ્ય નપુંસકલિંગ થશે. અલંકારની અંદર આવશે પહેલામાં વર્ણાનુપ્રાસ અલંકાર અને બીજામાં જો જેવો શબ્દ આવે એટલે ઉપમા અલંકાર હોય. કૌંસમાં આપેલી સૂચના પ્રમાણે કરવાનું છે. વર્તમાન કાળમાં ફેરવો તો પહેલું વાક્ય બનશે બાબુ રોજ કકડાટ કરે છે, આ તો સ્વર્ગની વાત હતી અને દેવલો નાચતો હતો. બીજું વાક્ય ભૂતકાળ અને ત્રીજું ભવિષ્યમાં ફેરવવાનું હતું. રોકકળ તો સમાસનો પ્રકાર, તો એમની અંદર આવશે દ્વંદ્વ સમાસ. અડતાલીસમું છે દેવદૂત અને મનોકામના બે સમાસનો પ્રકાર, તો એમાં આવશે તત્પુરુષ સમાસ. બે ચાર તો બે અને ચાર તો દ્વિગુ સમાસ નહીં થાય મિત્રો, એ થશે દ્વંદ્વ સમાસ. કયો થશે? દ્વંદ્વ સમાસ. અને પુરુષોત્તમમાં થશે તત્પુરુષ, સિંહાસનમાં મધ્યમ પદલોપી અને ત્રિકાલની અંદર દ્વિગુ સમાસ થાય. જો બંને સંખ્યાઓ હોય ને તો બંને સંખ્યાઓ સરખું મૂલ્ય ધરાવે એટલે દ્વંદ્વ સમાસ થાય, દ્વિગુ સમાસ ન થાય. દ્વિગુ સમાસની અંદર એક સંખ્યા હોય અને પાછળનું કોઈ નામ હોય. જો આ ત્રિકાળની અંદર આ કાળ એટલે સમય થાય અને ત્રિ એટલે ત્રણ. ટાઢા બોળ તો કર્મધારય, ભેદભાવ તો દ્વંદ્વ સમાસ, નરસિંહ તો કર્મધારય અને મા બાપ તો દ્વંદ્વ સમાસ. વિશેષણનો પ્રકાર તો ચોવીસમાં સંખ્યાવાચક, થોડોક તો પરિણામ પરિણામવાચક, સોહામણી તો ગુણવાચક, મારા તો સાર્વનામિક અને ચાર ચાર તો સંખ્યાવાચક. વિરુદ્ધાર્થી શબ્દ હાજર ગેરહાજર, છાંયો તો તડકો, પુષ્પ તો કાંટા, હેત તો ધિક્કાર, ચાંદ તો સૂરજ, તાલ તો બેતાલ. શિષ્ટ રૂપ આપવાનું છે ઓણ તો આ.
ભય તો ભાઈ, રાડ્યું તો રાડ અથવા બૂમ, મોર્ય તો પહેલાં, તઈ તો ત્યારે, બેહો તો બેસો, હકાય તો શકાય, નીમ તો નિયમ, લુવું એટલે લૂછવું, પાહે તો પાસે, પૂર્ણ તો પુણ્ય, બહુ તો બહુ, ગિયું તો ગયું, રિયો તો રહ્યો, છીના તો સેના અને આઘા તો દૂર. વિરોધી શબ્દ છે હર્ષ તો શોક, સુરીલું તો બેસુરું, સ્વર્ગ તો નર્ક, જીવલું જીવવું તો મરવું, મીઠાશ તો કડવાશ અને પાપ તો પુણ્ય. એમના પછી મોટેથી તો ધીમેથી, શાંતિથી તો અશાંતિ, ખબર તો બેખબર, રડવું તો હસવું, કાળા તો ધોળા. એમના પછીની વાત કરીએ તો રૂઢિપ્રયોગ છે ડીંગ થઈ જવું તો દંગ થઈ જવું, ગળે ડૂમો બાજી જવો તો ગડગડા થઈ જવું, છડી મળવું તો ચોંકી જવું, જીવમાં જીવ આવવો તો ભય દૂર થતાં નિરાંત થવી, સાત પે ખોટના હોવું તો ખૂબ લાડકું હોવું, ફૂંકી મારવું તો સળગાવી દેવું, ઝોકો આવવો તો ઊંઘનું ઝોકું આવવું, માથું પકડવું તો માથામાં દુખાવો થવો, પાટિયા પડવા તો વ્યવસ્થિત રીતે વાળ ઓળવા, મન ડોલી જવું તો મન આનંદ પામવું, ચાર હાથ હોવા તો સહાયક હોવું, કસ ન રહેવો તો મજા ન હોવી, ફાયદો ન હોવો, આંખ ભીની થવી તો રડવું, આંસુ સારવા, લાપસીનું આંધણ મૂકવું તો શુભ સમાચારને શુકનની લાપસી બનાવવી. શબ્દ સમૂહ માટે એક શબ્દમાં પહેલું છે બે ઘરની પાછળના ભાગે છોડેલી જગ્યા તો ખડકી અથવા નવેરી. બીજું છે શુભ પ્રસંગે કાંડા પર બાંધવામાં આવતો લાલ સૂતરનો દોરો નાળાસળી. સવાર, બપોર અને સાંજ એમ ત્રણ વાર કરતી સંધ્યા તો ત્રિકાલ સંધ્યા. વાક્યમાં રૂપાંતરણ કરવાનું છે. નિષેધ વાક્ય બનાવો એટલે ન આવશે, ચા ગરમ ન પીશ. બીજું છે વિધિ વાક્ય, આપણો બાબુ તો મરી ગયો નથી તો આપણો બાબુ તો જીવે છે. સાદા, સંયુક્ત અને મિશ્ર વાક્યમાં પહેલું વાક્ય સંયુક્ત અને સંકુલ છે, બીજું વાક્ય સાદું છે. અઠ્ઠાવનમાં વાક્ય મુજબમાં ભાવે વાક્યમાં બનશે તારાથી થાકી જવાશે અને કર્મણી બનશે કૃપાશંકરથી બાબુના માથા પર હાથ મુકાયો. ધ્વનિ અક્ષરો છૂટા પાડવાના છે ટાઢા બોળ અને દેવ દૂત. ત્યાર પછી રવાનુકારીમાં કકડાટ, રોકડ, ફફડે અને સર સર અને દ્વિરુક્તમાં આવશે ઝટપટ, ધરમકરમ અને નાચગાન. એમના પછી વિભાગ ડી છે મિત્રો, એમાં મુક્ત લેખન કરવાનું છે. મને આવેલું સ્વપ્ન વિષયનો અનુભવ કહેવાનો છે. તો મિત્રો આપણે અહીંયા બે સ્ક્રીનશોટ લઈશું. આ પહેલો લઈ લો જલ્દીથી અને આ બીજો. ચાલો, તો આ હતું આપણું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા પાઠનું solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.